જ્યારે પણ હાર્ટ એટેક આવતા પહેલા શરીરો તમને મોટા મોટા સંકેતો વડે તમને જણાવે છે. પહેલા તો તો કે ઊંઘમાં તકલીફ થવા લાગે છે. અચાનક તમારી જે નિંદ્ર છે તે તૂટવા લાગે છે. રાતે બહુ બેચેનીનો અનુભવ થાય છે. સતત થાકનો અનુભવ થાય છે. ગમે તેટલી મહેનત કરો છો છતાં પણ થાક લાગ્યા કરે છે, અથવા થોડું પણ ચાલતા સમયે શ્વાસ લેવામાં તકલીફ, ખાસ કરીને જ્યારે આરામની સ્થિતિમાં સૂતા હોય અથવા બેઠા હોય તો પણ શ્વાસ ચડી જવો, નબળાઈ આવી, પરસેવો આવો, શરીરમાં કોઈ પણ નબળાઈ અથવા હાથમાં ચીકણો ચીકણી તમારા પરસેવો, ઠંડો પરસેવો નીકળવા લાગે તો પણ હાર્ટ એટેક આવવાના આ બધા સંકેત છે. ઘણા લોકોને ઉલટી, ચક્કર, માથું ફરવું, આવા ક્યારેક ક્યારેક શરીરમાં ઉબકા જેવું પણ લાગે, હાથમાં નબળાઈ અને શ્વાસમાં અટકી જવું, ખાસ કરીને ડાબા હાથમાં ભારે લાગવું અને રાત્રે શ્વાસ લેતામાં તકલીફ થવી. મિત્રો, આ બધા સિમ્ટમ છે હાર્ટ એટેક આવતા પહેલા શરીરના. આ સંકેતો દ્વારા આપણે જાણી શકીએ છીએ કે હવે આપણે ડોક્ટરની સલાહ લેવી બહુ જરૂરી છે.